નવરાત્રી પર્વને લઈ આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કેટલાક મુદ્દાઓ પર સરકારનું ધ્યાન દોરવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિના તહેવારની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે હિન્દુ સંગઠનો દ્વારા કેટલાક મુદ્દાઓને લઈ પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં તેમણે ગણપતિ ઉત્સવ દરમિયાન જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તેવું નવરાત્રી વખતે ન થાય તે માટે ખાસ ધ્યાન રાખવા બાબતે સરકારનું ધ્યાન દોર્યું હતું. તેમજ વિદ્યાર્થીઓને લઈને પણ કેટલાક મહત્વના મુદ્દાઓ ટાંક્યા હતા. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં તેમણે લવ જેહાદની વાત કરી હતી. તેમના કહેવા મુજબ નવરાત્રી દરમિયાન કોઈપણ વિધર્મી ગરબા આયોજન સ્થળ પર ના પ્રવેશી જાય તેના પર ખાસ ધ્યાન રાખવા માટે તાકીદ કરી હતી. વિધર્મીઓ બાઉન્સર તરીકે, ફૂડ સ્ટોલ, ઓર્કેસ્ટ્રાની ટીમમાં વગાડનાર કે ગાયક અથવા તો અન્ય કોઈપણ કામગીરીમાં જોડાયેલા ન રહે તેના માટે ખાસ આયોજકો ધ્યાન રાખે તે જરૂરી છે.
રાષ્ટ્રીય હિન્દુ પરિષદ સુરત મહાનગર અધ્યક્ષ. હાલ થોડા સમય પછી ગુજરાતની અંદર નવરાત્રિનો તહેવાર ઉજવવાનો છે. નવલી નવરાત્રિની અંદર બેન દીકરીઓ ખૂબ ગરબાના તાલે ઝૂમતી હોય છે, પરંતુ એક ચિંતાનો વિષય જે છે કે નવરાત્રિ બાદ જે લવ જેહાદના કેસો વધે છે, માટે મીડિયા કર્મીઓના માધ્યમથી મારે કહેવું છે કે જે પોલીસ કમિશનર શ્રી સુરત શહેરને અમે આજે આવેદનપત્ર જે આપ્યું છે અને એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જે ગરબાઓ આયોજકો છે, જે ગરબાના આયોજક કરે છે, તે લોકોને વિધર્મીઓ જે છે તેમને ઓર્કેસ્ટ્રામાં, બાઉન્સરોમાં કે ટિકિટ ચેકરમાં રાખવામાં ન આવે, જેથી કરીને 9 દિવસની જે ગરબા છે, 9 દિવસ પૂર્ણ થયા પછી લવ જિહાદના કેસો ન હોય. જય શ્રી.
Bureau report, S24 news, Surat.